મામલતદાર કચેરી હળવદમાં આજે વહેલી સવારથી જ આધાર કાર્ડમાં સુધારા કરવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં લોકો આધાર કાર્ડમાં સુધારા કરવા માટે મામલતદાર કચેરી ખાતે સવારે 5 વાગ્યાથી જ લાંબી કતારોમાં હતા, ત્યારે સેન્ટર વધારવામાં આવે તો અરજદારોની પરેશાની દૂર થઈ શકે તેમ છે. નોટબંધીમાં જે રીતે લોકો વહેલી સવારથી જ થેલીઓ મૂકીને લાઇનમાં ઊભા રહેતા હતા, તેવી જ યાદ ફરી એક વખત જોવા મળી હતી. મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ સેન્ટરમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, મમતા card, ration card, bank account સહિતની તમામ સરકારી યોજનાઓ માટે આધાર કાર્ડ ઉપયોગી બનતું હોય ત્યારે આધાર કાર્ડમાં નામ સુધારા કરાવવા, એડ્રેસ સુધારા તેમજ અપડેટ કરાવવા માટે લોકો લાઇનમાં ઊભા રહેતા જોવા મળ્યા હતા. મામલતદાર કચેરી હળવદ, જૂની તાલુકા પંચાયત કચેરી હળવદ સહિતની હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ 8 જેટલા સ્થળ પર આધાર કાર્ડ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ આધાર કાર્ડ સેન્ટર સુધી સુધારાની કામગીરી ધીમી ગતિએ થતી હોય, જેને લઈને મામલતદાર કચેરી ખાતે અરજદારોનો ઘસારો જોવા મળ્યો હતો.
નગણભાઈ રાઠોડ. 15 દિવસથી મામલતદારમાં ધક્કા ખાઉં છું. મારા છોકરા કચ્છમાં ભણે છે, બરોબર, પણ કોઈ થતું નથી, નથી નંબર આવતા કે નહીં કંઈ થતું. છોકરાને ભણતર બગાડું કે પછી અહીંયા ઘડી ઘડી છોકરાને કચ્છમાંથી અહીં બોલાવું? કેટલુંક મારા છોકરાના ભાડા દેવા કે એમને રાખવા કે પછી એમનું ભણતર મારે બગાડવું, બરોબર નથી. મારો કોઈ ઉપાય જ આવતું. રાખું કે મારા પછી આધાર કાર્ડ બે છોકરાના કરાવવા છે, આધાર કાર્ડ નથી નીકળતા. એમ કે છે આ કરો, પેલું કરો, પાસપોર્ટ કરો. આધાર કાર્ડ અહીંના છે જ નથી. છોકરાનું હું આધાર કાર્ડ કરવા માટે અહીંયા લાવી છું. ઘડી ઘડી કેટલાક ધક્કા ખાવું? ધંધો કરવો કે પછી મારા છોકરાનું મારે આધાર કાર્ડની બધું મારે કરાવવું?
ઉમંગ રઘુભાઈ છે અને હું રણમલપુર ગામથી આવેલો છું અને હું આરએમએસ સરકારી માધ્યમિક શાળા રણમલપુરમાં અભ્યાસ કરતો એક ધોરણ 10નો વિદ્યાર્થી છું. અને અહીંયા કણે હું અંદાજિત 5થી 6 વાગ્યાનો હું અહીંયા કણે આવ્યો છું, છતાં પણ હજી અમારો આવ્યો નથી વારો. અને અંદાજિત અમારો જો વારો આવશે તો પણ 70થી તે 90 સુધીમાં અંદર વચ્ચે આવશે અને જેનાથી અમારું ભણવાનું પણ બગડે છે. તો અમે સરકારને એવી અપીલ કરશું કે આધાર કાર્ડની જે કામગીરી છે તે તમે બીજી પણ કોઈ અન્ય જગ્યાએ પણ ઓલી કરો, શરૂ કરો કે જેથી આ બધી કામગીરી હોય એ વહેલી તકે પૂરી થાય અને એનાથી અમારા એને વિદ્યાર્થીનું ઓલું પણ ન બગડે, તો શું કે ભણવાનું પણ ન બગડે.